જિલ્લા કલેકટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગામના વિકાસના કામો પંદરમાં નાણાં પંચમાં ધર્મેશ્વર મહાદેવ મંદિર, ધર્મશાળા ઝનોર મુકામે બોરવેલના કામ માટે રૂપિયા ત્રણ લાખ સુધીના ખર્ચ અંગેના બિલ મંજૂર કરવામાં આવેલ, પરંતુ valuation certificate, estimate, R O sheet અને સ્થળ ઉપર બતાવવામાં આવેલ સબમર્સિબલ પંપ દસ એચપીની જગ્યાએ સિંગલ ફેઝની મોટર અંદાજિત એક એચપીની ફીટ કરાવીને મંજૂર થયા મુજબનું મટીરીયલ નહીં વાપરીને સરકારી નાણાંની બોગસ બિલ, વાઉચર તથા કાગળો તૈયાર કરી ઉચાપત કરેલ છે. તેમજ ઇન્દિરા આવાસથી સરદાર આવાસને જોડતો આરસીસી રોડ મંજૂર કરવામાં આવેલ, જે રોડ બનાવવાના કામમાં પણ ગેરરીતિ કરી મંજૂર થયા મુજબનું કામ નહીં કરી હલકી ગુણવત્તાવાળું કામ કરેલ છે. ઝનોર મુકામે નદી કિનારે જૂની પંચાયત નીચે આરસીસી નાળાનું કામ મંજૂર કરવામાં આવેલ, જે કામ બાબતે એસ્ટીમેન્ટ મુજબ બે હજાર નવસો ઓગણચાલીસ પોઈન્ટ ત્રેસઠ કિલો સ્ટીલ મંજૂર થયેલું હતું, જે નહીં વાપરીને હલકી ગુણવત્તાવાળું કામ કરેલ છે. આ કામમાં ગેરરીતિ કરી સરપંચ તથા ઉપસરપંચ દ્વારા સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવેલ હોય, જે બાબતે દિનેશભાઈ માછી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને અરજી કરવામાં આવેલ હતી, જે અરજીના અનુસંધાનમાં તાલુકા વિકાસ અધિકારી યોગ્ય તપાસ કરી સદરહુ કામમાં ગેરરીતિ થયેલ છે, જે બાબતે જવાબદાર સરપંચ શ્રી તથા ઉપસરપંચ શ્રી ઉપર ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળની કાર્યવાહી કરવા માટે નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ પંચાયત, જિલ્લા પંચાયત ભરૂચને તારીખ ચાર સાત બે હજાર ચોવીસના રોજ રિપોર્ટ કરવામાં આવેલ છે. તેમ છતાં જિલ્લા વિકાસ અધિકારી ભરૂચ દ્વારા આજ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. તેથી સરપંચ તથા ઉપસરપંચને હોદ્દા ઉપરથી દૂર કરવા માટે આગળની કાર્યવાહી કરવામાં આવે. ઝેર ગામ પંચાયતના સરપંચ મંજુલાબેન વસાવાની પતિ બાબરભાઈ વસાવા ગામ પંચાયતનો બધો વહીવટ ચલાવે છે અને ગામમાં લોકોને હેરાન કરે છે અને ગામ લોકોને મામલતદાર અને પીઆઈ તથા પોલીસ સ્ટાફની રૂબરૂમાં ખુલ્લી ધમકી આપે છે કે અમો ઝેરી દવા પી જઈશું અને અમને તમને એટ્રોસિટીના કેસમાં ફસાવી દઈશું. તે અગાઉ પણ ગામ લોકો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ કરેલ છે, જેથી તેઓ સામે પણ યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવા તથા તેમને ગ્રામ પંચાયતના સભ્ય પદેથી દૂર કરવાની માંગ પણ કરવામાં આવી છે.
હું ઝનોર ગામ પંચાયતના સભ્ય દિનેશભાઈ રાયસંગભાઈ માછી. ઝનોર ગામ પંચાયતમાં ભ્રષ્ટાચાર વિરોધ સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા જે ઉચાપત કરેલી છે તે સમયે અમે નવ ચાર બે હજાર ચોવીસના રોજ તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે અરજ કરેલી અને એમને ઝનોર ગ્રામ પંચાયત પર આવી અને ઝનોર ગામના સ્થળે ઉચાપત થયેલી એની સાબિત થયેલ છે. એનો રિપોર્ટ રિપોર્ટ ચાર નવ બે હજાર સાતે કલેક્ટર સાહેબે ચાર સાત બે હજાર ચોવીસના રોજ કલેક્ટર સાહેબે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ ડીડીઓ સાહેબને આપેલ છે. અત્યાર સુધીમાં અમારી સમય દરમિયાન આ ત્રણ મહિના જિલ્લા વિકાસ અધિકારી સાહેબના થઈ ગયેલા છે, છતાંય આ સરપંચ અને ડેપ્યુટી સરપંચ પર કોઈ કાર્યવાહી કરતા નથી. અને અને અમે વારંવાર જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મળવા જઈએ છે, અમોને એક જ જવાબ આપે છે કે અમે કરીએ છીએ કરીએ છીએ. તો સાહેબ, આ આ કલેક્ટર સાહેબને આજે અમે આવેદનપત્ર આપવા આવેલા છે અને આની આ લોકોની વિરુદ્ધમાં તાત્કાલિક ધોરણે કાયદેસરના પગલાં લે એ અમારી નમ્ર વિનંતી છે.